હવે આ ઓલાથી સર્વે કર્યો
હમ.
આપણે મગફળીનું,
હમ.
તો જેને મગફળી છે એને મગફળી આવી નથી,
બરાબર છે.
અને જેને મગફળી નથી એવડા છે એને મગફળી આવી છે. તમે વિચાર કરી લો કેટલી અંધાધૂંધી હાલે.
હમ.
આ તમને કહું કે એટલું બધું મોટું કૌભાંડ ચાલે છે અને હાલવાનું છે કે આ પબ્લિક હજી એની ફેવરમાં મતદાન કરે છે ને ભરમાવી ભરે મોટા મોટા તાઇફા કરે છે ને ભરમાવી દે.
હમ. હમ. હમ.
કારણ કે આ ટાણું સાહેબ આવે એટલે કરોડો રૂપિયાનું દિવાળું ફૂકે અને ખેડૂતને માટે કાંઈ નહીં, મોટા મોટા બણગા ને એના જે ભાગ્યા હોય ને એને માટે જ બધું કરે છે, ખેડૂત માટે કાંઈ નથી.
હમ. હમ.
આપણે માર્કેટ ગેડમાં એમ જ હાલે છે.
હમ.
ન્યાય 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 તમારી કે મારી સિંગ લઈ લે અને બીજા લઈને પાછા ટેકાના ભાવમાં દે.
હમ.
હવે ખેડૂત, હું માંડવી લઈને ગયો તો મારી સિંગમાં એક કાંકરી નહોતી અને તમને કહું કે ત્યાં ઢેફા કેમ નીકળે?
હમ. હમ.
અરે આવા બધા કૌભાંડ આવી તેદુની બણગા મારે છે, અસાદીન ને આવક ડબલ ને બધા આવી આવી વાતોમાં ભરમાવી ભરમાવી ભોળી જનતા છે ને વળગી ગઈ છે ને, એ જ ખોટું છે.
હમ. હમ. પણ તો કાકા, આપણી જ પ્રજા એમને વોટ આપે છે તો જ એ લોકો જીતતા હોય ને.
વોટ આપે છે ને, વોટમાં ઘાલમેલ છે એ તમને કહી દઉં.
અચ્છા.
ઘાલમેલ જ છે, નકા એટલું બધું આવે ને, જનતા કંટાળી ગઈ છે.
હમ.
તો બાકી ઘાલમેલ સિવાય એટલું બધું થાય જ નહીં.
બરાબર છે કાકા.
બોલો.
એક હલો.
જો આ તમને કહું એટલું બધું ઓલું કરે છે ને, જેને માંડવી હોય એને માંડવી નથી આવી, ન માંડવી હોય ને એને એવડા હોય તો માંડવી આવી.
હમ.
તો એટલે આ કઈ રીતનું એનું ઓલું કયું આવડો સેટલ.
પણ હમ. પણ કાકા, આમાં તો કેવું છે, બધા આપણા ખેડૂતો છે એ લોકો ભાજપને વોટ આપે છે એટલે એ લોકો જીતે છે, સમજો.
ભાજપને વોટ આપે છે ને જીતે છે એ એટલે જ પાવર કરે છે ને કે અમને અમારી બહુમતી આવે છે. એ તો આપણે સમજીએ બહુમતી આવે એ સરકાર રચાય, પણ આમાં વોટમાં ઘાલમેલ થાય છે.
એ કઈ રીતે થાય છે હાલમાં?
હવે એ મશીનમાં ગમે તેમ હોય, એ સેટિંગ જ એ રીતનું છે કે અમુક ટાઈમ લગી તમે મત દો ને એટલે તમે ચેકિંગ કરો કે ભાઈ બધાને મત સરખા જાય છે, પછી કોણ જાણે શું થાય છે ને એક તરફી જ મત વયા જાય.
હમ. અચ્છા, એટલે એવું તમે એવું કહેવા માંગો છો કે ખેડૂતો આ લોકોને મત આપતા નથી એમ?
પબ્લિક કંટાળી ગઈ છે, નથી આપતા નથી આપતા, એ તો નક્કી જ છે.
અચ્છા.
તો
પણ આ અત્યારે અહીંયા ગુજરાતમાં વારંવાર મોદી સાહેબ આવે છે, એ તો કહે છે કે અમારા ગુજરાતના ખેડૂતો બહુ ખુશ છે ને.
હા, ના કોઈ ખુશી નથી, માથે ઓઠીને રોવે છે અને બણકા મારી જાય છે. આવક અક્ષય દિન આ એક આવક ડબલ કરે કે ડબલ કાંઈ કરી નથી. 600-700 રૂપિયા ડીએપી ની મળતી હતી, 1800 રૂપિયા કર્યા. 60 રૂપિયાનું 50 રૂપિયા પેટ્રોલ ડીઝલ મળતું હતું, એ અત્યારે 100 રૂપિયા કર્યા. એ ખેડૂતને જ વાપરવાનું છે, પણ ખેડૂતને મારવાના ધંધા એને કર્યા.
પણ આ લોકો તો કહેતા હતા કે ખેડૂતોની આવક ડબલ ડબલ કરી દઈશું ને એવું બધું કહેતા હતા.
અને ઓલેથી એમ નહીં,
ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરતા હતા, શું થયું પછી આ લોકોનું?
ઓલેથી કાંઈ નથી ડબલ થયું. 1000 રૂપિયા 1200 રૂપિયા કપા જાય છે અને 700 રૂપિયા સિંગ જાય છે, અને 1400 ને કાંઈક ઉપર રૂપિયા સિંગના કર્યા છે ટેકાના. એ કૌભાંડ કરવા હારું કર્યું છે. કૌભાંડની સ્કીમો છે આ સરકારની, કૌભાંડની સ્કીમો છે. એકો એકમાં કૌભાંડ થાય છે.
પણ આ પીએમ નિધિમાં આ લોકો કંઈક 6000 રૂપિયા આપે છે ને ખેડૂતોને, નથી આપતા આ લોકો?
તો તમે હવે 6000 એના માય મરવા ગયા. 6000 કાંઈ થાય એમ નથી. 6000 હું હવે તમને કહું કે નાના માણસને 400 રૂપિયા બાટલો મળતો તો ભલે આપણે ખેતી લઈને બેઠા આમ ભાવ માપે હોય, નાના માણસનું જોવું એ વાત સાચી છે. 400 રૂપિયા બાટલો મળતો હતો તો એના 1000 રૂપિયા કર્યા.
હમ
અને તમને કહું કે સિંગનો ડબ્બો લેવા જાવ તો જેને બિચારાને ન હોય કાંઈ એને 3000 દેવાના, મારે 3000 દેવાના, હું લઈને બેઠો હતો. એ માપે મીડિયમ બધું હોવું જોઈએ.
હમ
તમને કહું મોંઘવારી ક્યાં ગઈ? મારું કહેવાનું એ છે કે 40 રૂપિયા 50 રૂપિયાની ખાંડ તમારે લેવાની ને મારે લેવાની.
હમ
તો મજૂર વર્ગનું જોવાનું રે, ઓલાનું જોવાનું રે, પણ કોઈનું નહીં, ના કૌભાંડ જ કરે છે.
હમ.
અને
તો પણ કાકા, આનો રસ્તો શું પણ કાકા આનો?
અચ્છે દિન ને આમને તેમને કરે છે તો એને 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 મોઢે આંકડા કીધા છે કે 80 કરોડ પબ્લિકને અમે મફત કરાવી છે.
હમ
તો ભારત દેશ સુખી થયો કે દુઃખી થયો?
હમ. સાચી વાત છે.
અચ્છે દિન કરવાના હોય તો અચ્છે દિન બધા આમ સતર્ક થઈ જવા જોઈએ.
હમ
અને દુનિયા આખીમાં તમને કહું કે કદાચ સિટીમાં હું જઈને આવ્યો, હું તો અત્યારે બીમાર છું, અમદાવાદ એક મહિનો રોકાઈને આવ્યો અને જો ઓલો ગાડીઓના થપ્પા ને થપ્પા, આખી દુનિયાને આને લોને ચડાવી દીધા, રોડે ચડાવી દીધા બધા.
હમ હમ
લોન સિસ્ટમ એટલે કરી દેવામાં કાઢી દીધું બધું, સમજી લઈ.
હમ. તો પછી એનો રસ્તો શું પણ કાકા?
એ રસ્તો આ સરકારને કાઢવાનો, બીજું કાંઈ નહીં.
પણ કઈ રીતે કાઢો કાકા?
હા, ગમે તે ઓલા વીએમ છે ને એની હાલે છે ને બધું કરે છે, તો એ હટે ને તો થાય.
અત્યારે આ લોકો પેલું ભારત પાકિસ્તાનની મેચમાં આ જુઓ કર્યું આ તમે કઈ રીતે જુઓ છો આને ભારત પાકિસ્તાનની મેચને?
અરે એ આ ખોટી ના છે ભાઈ, અમે આમ આપણને બતાવે ભારત પાકિસ્તાનનું કે અમે આમ કરીએ છીએ ભારત પાકિસ્તાન, તો જગબાર આવે એની હારે રમત ચાલુ રાખે.
હમ.
તો ત્યાં કને બધું તમને કહું કે અને એક આ ટાણું આવ્યું આમ કપાસનું 5 રૂપિયા કે 25 રૂપિયા વધારે મળવાનું, તો ઓલી ડ્યુટી હટાવીને અમેરિકાથી કપાસની આયાત કરવાની માને દે. અહીંયા ડુંગળીને પાક આવે એ ખેડૂતને અત્યારે રોડે નાખી દેવું પડે.
હમ, બરાબર છે.
તો હવે શીંગ તમને કહું કે અઢળક પાકે એમ છે તો નિકાસ કરવી જોઈએ કે આ કરવું તે કરવું જોઈએ, તો જે વસ્તુ આ કણે બહાર મોકલવાની હોય એની નિકાસ કરે તો ને બધી રીતે કાંઈક જળવાય. અને શાક બકાલામાં તમને કહું કે ગમે તે રીતે કરે તો હાવ કાંઈ એમ થોડું હોય પાણીને પાર.
હમ. હમ. વાત સાચી છે કાકા.
એટલે આ સરકાર ભલે આમ બધા વખાણ કરે, પણ મેં નપાસ કરી, હું એમાં જ હતો, મને નફરત આવી ગઈ ફૂલે ફૂલ.
હમ. એટલે તમે પેલા ભાજપમાં હતા?
2000 રૂપિયા બે ભાજપમાં પેલા હતો, હવે નફરત આવી ગઈ ફૂલ.
અચ્છા.
એ આ કેશુ બાપાના અટલ બિહારી હતા ને, અટલ બિહારીએ તો શું કર્યું, એક મતની હારુથી એમ કીધું કે મારું રાજીનામું તોડ, રાજનીતિ નથી કરવી.
હમ હમ હમ.
અને આને તો તમને કહું કે મારા આળાને ગમે તે કૌભાંડ કર્યા હોય એના મારા જૂતા ધોયેલા થઈ જાય.
હમ.
અમરેલીની અંદર ખૂન કરેલા માણા એનામાં આવ્યા એટલે નિર્દોષ છૂટી ગયા.
બરાબર છે. હમ.
એટલે આ એની વાહ વાહ કરે ને એ હારા, બાકી તમે એની વિરોધમાં ગયા કાંઈ ગયા તમને ઉપાડીને નાખી દે.
હમ.
ઓલા ભાઈ CHAITARVASAVA, ઓલું મનરેગા યોજનામાં ચૈતરભાઈ વસાવા બિચારાએ હાલીને કર્યું કે કૌભાંડ છે કૌભાંડ છે, તો એને અત્યારે ફિટ કરી દીધો.
હમ.
લ્યો,
હમ.
એ ગમે તે કરે એમાં વિરોધમાં નહીં બોલવાનું.
હમ. પણ કાકા, એક વાત તમને કહું, આ લોકો તો ભાજપ વાળા એવું કે છે કે ભાઈ અમે તો એવું કીધું હતું કે મંદિર બનાવીશું, તમે મંદિર બનાવી દીધું, અમે ક્યાં સારા પાક માટે કોઈ અમને મત આપ્યા, અમને તો બધાએ મંદિર માટે મત આપ્યા હતા અને અમે રામ મંદિર તો બનાવી દીધું, હવે શું જોઈએ છે આ લોકોને?
મંદિર બનાવ્યું શું નકર મંદિરે હાલે? મંદિરે ક્યારે આવી જાય, ભગવાન જઈ જાય. તમે કાંઈક ખેડૂતનું પાકે એમાં કાંઈક ઉત્પાદનમાં ભાવ દ્યો તો ખેડૂત સદ્ધર થાય.
હમ.
ખેડૂતની માથે દેવું તો ઉતરતું નથી. ખેડૂત એટલા બધા સદ્ધર, ગુજરાતના સદ્ધર હોય તો ખેડૂત માથે દેવું કેમ છે?
હમ હમ હમ. ના ના, સાચી વાત છે કાકા, સાચી વાત છે.
બેંકોમાં તપાસ કરો, એ કોઈ ખેડૂત બાકી નથી.
હમ. હમ હમ.
તો હાંધા મેળ કોઈને નથી થતો, ખાવાના ફાફા પડે એવી સ્થિતિ ખેડૂતની એને કરી નાખી.
કોઈ હમ.